જય માતાજી મિત્રો. મિત્રો, આજે તમારા માટે ફરી એક વખત લઈને આવ્યા છીએ એક સુંદર મજાનો વિડીયો. મિત્રો, આજે અમે આવ્યા છીએ કચ્છની સરહદે આવેલા લખપત ગામે. મિત્રો, લખપત ગામ ભારતની પશ્ચિમ દિશાનું અંતિમ ગામ છે. લગભગ ભૂતકાળમાં ધમધમતું અને જાહો જલાલી ધરાવતું વિકસિત બંદર હતું. સદી પૂર્વે આ બંદરેથી લાખો કોરીની આવક થતી હોવાથી આ ગામનું નામ લખપત પડ્યું હોવાનું મનાવવામાં આવે છે. ગામ પરથી જ તાલુકાનું નામ લખપત પડ્યું છે. લખપતમાં આજે જૂની કસ્ટમ કચેરી, જૂના મંદિરો અને ભૂતકાળ દર્શાવતી ઊભી છે. લખપત ખાતે આવેલ એક પુરાતન કિલ્લો છે, જે જમાદાર ફતેહ મહમદે ઈસવીસન અઢારસો એકમાં બંધાવ્યો હતો. આ જાગેશ્વર મહાદેવનું મંદિર લખપત ગામની અંદર જ આવેલું છે. તો ચાલો મિત્રો, તમને પણ કચ્છની સરહદ પર બેઠેલા જાગેશ્વર મહાદેવના દર્શન કરાવીએ. આ મંદિર આશરે બસો વર્ષ જૂનું હોવાનું મનાય છે. શિવલિંગ ઉપર જળ ચડાવવા માટે આ કળશને ઉપર લાકડાથી બાંધવામાં આવ્યો છે. મિત્રો, આ જોઈ શકો છો ઉપર કેટલું જૂનું મંદિર હોવાનું તમે અનુમાન લગાવી શકો છો. મંદિરની બહાર દરવાજાની બાજુમાં જ એક બાજુ ખેતરપાળ દાદા વિરાજમાન છે. આ તમે જોઈ શકો છો. મંદિર કેટલો જૂનો છે એ તમારી નજર સામે જ છે. આ બાજુ ગણેશજી બિરાજમાન છે અને આ બાજુ બજરંગબલી બેઠા છે. મિત્રો, મંદિરની પડખામાં જ આ અંદરની સાઈડમાં એક જૂનું શિવલિંગ પણ આવેલું છે. આ જૂની મૂર્તિઓ તમે જોઈ શકો છો.
તો મિત્રો, આ મંદિરને અંદરથી તો આપણે જોઈ લીધું, હવે આ મંદિરને બહારથી કેવું લાગી રહ્યું છે એ પણ જોઈએ. મિત્રો, આ મંદિર કેટલું જૂનું હશે એનું તમે અનુમાન લગાવી શકો છો. એક સમયનું ધમધમતું શહેર આજે ખંડેરની હાલતમાં પડ્યું છે. તો મિત્રો, મંદિરના તો આપણે દર્શન કરી લીધા, ચાલો હવે આપણે કિલ્લાની સૈર કરી લઈએ, જે લખપતનો કિલ્લો તરીકે પ્રખ્યાત છે. મિત્રો, લખપત એક સમયે એક ધમધમતું બંદર હતું. ઇતિહાસમાંની વિગત મુજબ ઈસવીસન અઢારસો ને ઓગણીસના સમયમાં તે લખપત રજવાડાના સેનાપતિ હતા. તે કચ્છ ક્રોમવેલ તરીકે જાણીતા હતા. આ કિલ્લો આજે પણ ભૂતકાળની તથા ઇતિહાસની સાક્ષી પૂરતો અડીખમ ઊભો છે. આજે લખપતમાં ઘણા એવા મોટા ફેરફારો થયા છે, પણ આ કિલ્લો આજે પણ જેમનો તેમ ઊભો છે. કચ્છમાં અઢારસો ઓગણીસના વર્ષમાં અને બે હજાર એકના વર્ષમાં મોટા અને વિનાશક ભૂકંપ આવ્યા હતા, છતાં આ કિલ્લો અડીખમ ઊભો રહ્યો છે. સત્તરમી સદીના અંત અને અઢારમી સદીના પૂર્વાર્ધની કચ્છની અસ્મિતાનો સાક્ષી રહેલા પર એક સમયે લખપત બંદર પર ચોર્યાસી દેશોના વાવટા ફરકતા હતા, પરંતુ આજે લખપત બંદર સુમસામ ભાસી રહ્યું છે. જ્યારે ભવ્ય ઇતિહાસ ધરાવતો લખપત કિલ્લો આજે જર્જરિત અને ઉજ્જડ થઈ રહ્યો છે અને લખપત કિલ્લો તૂટી રહ્યો છે. અનેક પ્રવાસીઓ લખપત કિલ્લો જોવા માટે આવી રહ્યા છે. રાજ્ય સરકાર પ્રવાસન વિભાગ દ્વારા પ્રવાસન સ્થળ તરીકે કોઈપણ જાતનો વિકાસ કામ કરવામાં આવ્યો નથી. કિલ્લાના મોટા ભાગના દરવાજા પણ તૂટી ગયા છે, જ્યારે દિવાલો પર જર્જરિત થઈ રહી છે. કિલ્લા ચારે બાજુ બાવળીઓની સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે.
આજે લખપત કિલ્લો ઉજ્જડ અને વેરાન બની રહ્યો છે. ઈસવીસન અઢારસો એકાવન પહેલાં કચ્છ લખપત બંદર પર સિંધુ નદીના વહેણ વહેતા હતા, જેના કચ્છનું લખપત બંદર જાહો જલાલી અને તે સમયનું સમૃદ્ધ બંદર માનવામાં આવતું હતું. સમૃદ્ધ બંદરના રક્ષણ માટે લખપત કિલ્લાનો અઢારમી સદીમાં રાવ લખપતજીએ જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. આ ઐતિહાસિક કિલ્લો સાત કિલોમીટરમાં પથરાયેલો છે, જેને બનાવતા સાત વર્ષ જેટલો સમયગાળો લાગ્યો હતો. પરંતુ અઢારસો ઓગણીસમાં આવેલા ભૂકંપના લીધે આ બંદર પડી ભાંગ્યું હતું. હેરિટેજ ગણાતા લખપત કિલ્લાની જાળવણી માટે રાજ્ય સરકાર નિષ્ફળ સાબિત થઈ છે. લખપત કિલ્લાના રિનોવેશન કરવામાં આવે તો હેરિટેજ ગણાતા લખપત કિલ્લા આગામી દિવસોમાં જીવંત રાખી શકાય તેમ છે. ત્યારે રાજ્ય સરકાર કિલ્લાની જાળવણી માટે ક્યારે અને કેવા પગલાં ભરે છે તે એક સવાલ છે. તો મિત્રો, આ જાણકારી અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો અને બેલ આઇકોન જરૂર દબાવી નાખજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને સમયસર મળતી રહે.